Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે, પરોઠા?
જીરાવાળા પરોઠા, મેથીનું અથાણું, તાજી છાશ.
સવારમાં છાશ પીસવા આવી. હમ સરસ. લ્યો, વાગ્યા છે સવારના સાડા નવ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. મને ખ્યાલ છે તમે લોકો નારાજ છો, બે દિવસથી બ્લોગ નહોતો આવતો, પણ હવે રેગ્યુલર કન્ટિન્યુ રહેવામાં આવશે. અને ઘણા બધા ઘણા લોકોના મનમાં સવાલ હશે, તો તમારા સવાલનું નિવારણ આપણે કરી નાખશું, પણ હવે રેગ્યુલર આપણે બ્લોગ પાછા રેગ્યુલર થઈ જશે. અને અત્યારે વાગી ગયા છે બપોરના બે. અમારે એક શૂટ હતું બપોરનું અત્યારે, જે મને મનથી એમ નહોતું થતું કે આ મારે કરવું જોઈએ, તો એ પછી મેં અત્યારે કેન્સલ કર્યું. અમારે એડવાન્સ પેમેન્ટ બી આવેલું હતું. મેં એમને કીધું કે તમે ડિટેલ્સ મોકલો, હું પાછું રિફંડ કરું છું. એટલે આવું બી ઘણીવાર બનતું હોય, આ હું મારો અનુભવ કહું છું. અને બસ જો જમવા બેસી જઈ, ભગવાનને થાળ ધરી દીધો છે. કઠોળ છે આજે, કઠોળ. બા બેસી ગયા જમવા.
હા,
ચણા, સંભારો, કઢી, રોટલી, છાશ. કાકડી આવે છે આપણી રસ્તામાં છે. બપોરનું સવારના પરોઠા બનાવ્યા એ છે. હમ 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 પાણી પી લ્યો પહેલા નિરાતા. આ તો બહાર પડી હતી ને,
તાજી તાજી દૂધાઈ.
એટલે અત્યારે આવી.
હા, હું હમણાં લઈ આવી.
હમ મીઠું ઘટે.
કાંઈ ઘટતું નથી.
તો ગરમ ગરમ રોટલી અને ચણાનો સંભારો મનનો ભાવે.
ગાજર ગાજર અને પપૈયાનું મસ્ત થયો છે.
ચાખ તો ખરી. ગાજર પપૈયાનો છે ચાખ.
હવે
વાહ, કઢી બહુ સરસ થઈ છે.
એમ
હા.
કઢી આજે સિંગદાણા વાળી બનાવી છે, પણ કાંઈ મને ટેસ્ટમાં ફેર ન લાગ્યો. કઢી તો કઢી જ લાગે છે, એવું નથી કે આનાથી કાંઈ વિચિત્ર લાગે. દાળમાં નાખી એવું જ લાગે.
મસ્ત મોટો હિંચકો ખાઈ ગયો.
ના, કાંઈ પણ થાય મને ફોન કરજો ને. આટલામાં રખડતા જ હોય. લેટ આવશું, બાકી આવશું ખરા. મેન વસ્તુ મેં તમને શીખડાવી ખાસ.
હમ વાત કેવડી નાની અને સામાન્ય છે. આ હિંચકો આપણે ઘરે ઓલો પ્રસંગ હતો, જમણવાર રાખ્યો હતો હમણાં, ત્યારે ઉતાર્યો હતો. તો હિંચકો ધીમો પડે ને એટલે ક્રોસ થઈ જતો હતો. એટલે જ્યાંથી આપણે કરાવેલો હતો ને એને મેં ફોટા મોકલા. મેં કીધું આમાં કંઈ કળા હરખી રીતે કરવા પડે તો કયો. મને કે ના, એ થાય એવું, ખાલી જરાક એને સેટિંગ જ કરવાનું હોય. સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી હંમેશાની જેમ. એટલે હાવ નાનકડી વાત હતી, ખાલી કળાને સેટિંગ ઓપોઝિટ કરવાનું હતું ઉપર, એનાથી ઝૂલો આડો ફરતો બંધ થઈ ગયો. ઠીક છે, હવે એ થઈ ગયું. અને અત્યારે ઓલમોસ્ટ ચાર વાગવા આવ્યા છે અને બસ હવે હું રેડી થઈને જાઉં છું શૂટિંગમાં. આ જો સાઈઝ જો,
ઉભા રહ્યો, વન ઉપર કરવું, એમાં નહીં આઈડિયા આવે.
આમાં બે Anand Sata સમાઈ જાય. નાઇન નાઇન એક્સેલ ને નાઇન એક્સેલ. અને ડિઝાઇન જો, એમ એવું નથી આમ દૂરથી નહીં, આમ જોવો તમે ખરેખર આ જે સાઈઝ હોય ને, મને ખબર છે, મને હવે ચોઈસ ઓછી મળવા માંડી છે, તો આ સાઈઝમાં તો ખરેખર બહુ ઓછી ચોઈસ મળતી હોય. પણ આવા શર્ટ ને એવું અમુક વસ્તુઓ છે એમની પાસે, એ સારી વાત કહેવાય. અને જો આ બધા શર્ટ જો, આ તો જે એમ વાળા ને એલ વાળા, આ કઈ સાઈઝ સુધી આવે છે?
Double X L.
Double X L. જો આમ શર્ટ બર્ટ જો તમે, લાવો પેન્ટ લાવો. એ કેવડું છે?
ચોપન કમર.
ચોપન. જો બે Anand Sata સમાઈ જાય ચોપનની સાઈઝ. એટલે જે લોકો બોડી વાળા હોય ને તો એ લોકોને ચોઈસ ઓછી મળતી હોય તો એ ચિંતા કરવા જેવું નથી, અહીંયા મળે છે બધું. શર્ટ જો, વચ્ચે મેં ઘણા શર્ટ અહીંથી લીધેલા છે. આ લોકેશન છે રાજકોટના અમીન માર્ગ પાસે, આપણે એસ્ટ્રોનું નાલું છે ને એની બાજુમાં વિકાસ ફાર્મસી ફાર્મસી છે, એની એક્ઝેક્ટ બાજુમાં સદગુરુ જીન્સ યાર્ડ ને, સદગુરુ જીન્સ યાર્ડ.
આવી આવી.
સાતા માટે એમની ખરીદી ચાલુ છે.
હા ભાઈ, નહીં લઈ લઈએ.
હા, અમારા મોડલ છે. શોખ શોખ હોય છે જો સાયકલની સીટ જો.
હા, અમે ફરી એકવાર આજે નીલદા ધાબામાં આવ્યા છીએ. લાસ્ટ અમે ત્રણ વર્ષ પહેલાં આવ્યા હતા અને ઘણા બધા વ્યંજન જો અહીંયા રાખેલા છે. સ્ટાર્ટર્સ છે, તંદૂરી સ્ટાર્ટર્સ છે, પછી આ ચાઇનીઝ સ્ટાર્ટર્સમાં બી કહી શકો તમે dragon potato, Manchurian dry, paneer chilli dry, crispy veg, પછી પંજાબી સબ્જીમાં ઘણા બધા ઓપ્શન્સ છે, દાલ રાઈસ, બિરયાની, દહીં, બ્રેડ્સ ઘણી બધી છે. સૂપથી લઈને સ્ટાર્ટર્સ ને બધી જ વસ્તુ અહીંયા ટેબલ ઉપર સર્વ કરેલું છે. અત્યારે વાગ્યા છે સાડા સાત, સાડા સાત કે આઠ, આઠ વાગી ગયા.
આઠ વાગી ગયા.
પછી આમાં ઘરે કેમ જમી? રેડી હાલ.
દીવાબત્તી થઈ ગયા, સાંજના વાગ્યા છે સાડા આઠ, ઓલમોસ્ટ સાડા આઠ થવા આવ્યા છે અને બા બેસી ગયા છે જમવા. આજે બાની ડિમાન્ડ હતી કે મારે ભાખરીની સાથે વણેલા ગાંઠિયાનું શાક ખાવું છે, તો મેં વણેલા ગાંઠિયાનું શાક એમને બનાવી દીધું છે અને એનો ફેવરિટ વઘારેલો, સાદો વઘારેલો ભાત. કેવું લાગ્યું બા શાક?
સરસ મજા આવે છે. ગરમ ગરમ ભાખરી, શાક અને ભાત વઘારેલા.
હમ શાક બરાબર બન્યું છે?
સરસ બન્યું છે.
તો વાંધો નહીં. અને હું અત્યારે કરું છું દૂધી બટેટાના સૂપની તૈયારી. સુધારાઈ ગયું છે, બસ બાફવા મૂકવાનું છે અને પછી બાપુજી માટે ભાખરી હું માંડીશ. એમની ભાખરી થોડીક અલગ હોય છે એટલે એમને એમના માટે હવે હું બનાવીશ.
અમે અત્યારે હનુમાન મઢીએ ઊભા છીએ સિગ્નલ ઉપર અને બસ કન્ટિન્યુ શૂટ ચાલુ છે. અત્યારે વાગ્યા છે પોણા નવ જેવું થયું છે. હવે અહીંથી જાય છે ઓફિસે.
બસ હવે મારું સૂપ તૈયાર થાય છે, ઓલમોસ્ટ તૈયાર થઈ જવા આવ્યું છે. અને આ સાઈડ બાપુજી બેસી ગયા છે ગરમા ગરમ ભાખરી ખાવા, ઘી ને ભાખરી. કેવી લાગે ભાખરી?
બિસ્કિટ જેવી છે એટલે
હમ
બહુ એટલે ઘી એટલે
હમ બાપુજીને ઘી ને ભાખરી હોય ને, ગરમ ગરમ ભાખરી હોય ને, તો બાપુજીને કાંઈ જોઈ નહીં બીજું, એની ભેગું કાંઈ ખાવા ન જોઈએ, ખાલી ઘી ને ભાખરી ખાય. આ એમની મેથડ ભાખરી ખાવાની. ન જોઈ શાક, ન જોઈ સંભારા, કાંઈ જ નહીં.
બિસ્કિટ જેવી છે, ફર્સ્ટ ક્લાસ લાગે.
સારું, ખાઈ લો. હું પી લઉં મારું સૂપ.
હમ.
હું સૂપ પી લઉં મારું દૂધીનું.
હા, તું વરાળ કરી લે.
હું તમારી સામે બેસીને દૂધીનું સૂપ પી લઉં.
પી લે, બુદ્ધિ આવે, દૂધી હોય ને.
હા હા, એ વાત બરાબર.
આ કોણ દઈ ગયું? આ કોણ દઈ ગયું?
આવ્યું.
હા,
ઓનલાઈન પાર્સલ આવ્યું.
ઓનલાઈન આવ્યું. ઓકે, આરોનું છે. આરો કેન્ડલ હોય ને એ છે. દસ વાગ્યા. જમી લીધું?
જમી તો લીધું, પણ તું શું લઈ આવ્યો છો મારા હાટું કાંઈ?
કાંઈ નથી બાપા. શું તમારે ખાવું હતું?
ખાત હમણાં તો બધું બંધ છે ને, ચોકલેટ ને એવું કાંઈ ક્યાં આવે?
હમણાં મીઠાઈ આટલી ખાધી. હમ
આઈસ્ક્રીમ એ નથી ઘરમાં.
વાતાવરણ નથી સારું અત્યારે. ક્યાં બધા
હમણાં કાંઈ આઈસ્ક્રીમ કે એવું કાંઈ ઘરમાં નથી.
માવઠા થાય છે ને આઈસ્ક્રીમ ખવાય?
હવે થાય, આપણે ક્યાં નડે છે? ગરમી કેટલી છે?
શરદી થઈ જાય. ગરમી કાંઈ નથી, શરદી છે. શું જમ્યા તમે?
ભાખરી ને ગાંઠિયાનું શાક
હમ
અને ભાત, સાદા ભાત વઘાર્યા હતા.
હા,
જમી લીધું.
ફૂલ નીંદર આવે છે તમને? નીંદર આવે છે ને?
હમ
આટલા બગાસા ખાવ છો, દવા લેવા માંડો. હાલો, હુઈ નથી જવું.
આરે લેવાની છે,
અરે હું લઈ આવતા ભૂલી ગયો. છે કે હાવ છે જ નહીં દવાઓ? તમે એમઆરઆઈ કયો, મને યાદ નહોતું.
પણ છૂટી છૂટી ક્યાં રાખો? ના તો પછી
એટલે અત્યારે છે કે હાલે એમ છે કે નથી?
હાલે એમ તો છે.
હજુ જસ્ટ કામ પત્યું, કેમ કે આવતીકાલનું પછી સમય નહીં રહે. સવારના કાલથી સવાર વહેલું ઉઠીને આ કામ છે, એટલે અત્યારના આજે અપલોડ કરી નાખ્યો વિડીયો. બસ આવી રીતના અત્યારે તો હાલે છે ભાગદોડ. અને બસ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ હવે આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.